દરરોજ ઘરમાં આવી રીતે દીવા પ્રગટાવો, મા લક્ષ્મી થશે પ્રસન્ન, પૈસાની તકલીફ દૂર થઈ જશે. ઘરમાં દીવો કરવાથી સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા આવે છે. જો કે દીવો કરવાના પણ કેટલાક નિયમો છે અને તેની સાથે એવી કેટલીક ખાસ વસ્તુઓ નાખીને દીવો કરવામાં આવે તો ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા માટે રહે છે. સનાતન ધર્મમાં દીવો પ્રગટાવવો શુભ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. દીવાને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દીવો પ્રગટાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પરંતુ શું તમે જાણો છો કે દીવો પ્રગટાવતી વખતે કેટલીક ખાસ વસ્તુઓ ઉમેરીને તેની શક્તિને વધુ વધારી શકાય છે? જ્યોતિષ અંશુલ ત્રિપાઠી આ વિશે માહિતી આપી રહ્યા છે. આજે અમે તમને એવી જ કેટલીક વસ્તુઓ વિશે જણાવીશું જેને જો તમે તેલમાં નાખીને સાંજે દીવો કરો છો તો ઘરની કૃપા ક્યારેય અટકશે નહીં. લવિંગ. લવિંગને ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. દીવામાં લવિંગ નાખીને પ્રગટાવવાથી ઘરમાં ધન આવે છે અને આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. એલચી. એલચીને સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ઇલાયચી નાખીને દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને સૌભાગ્ય વધે છે. કેસર. કેસરને પવિત્ર અને શુભ માનવામાં આવે છે. કેસરથી દીવો પ્રગટાવવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ચોખા. ચોખાને ભોજનનું પ્રતીક માનવામાં આવે છે. દીપમાં ચોખાના થોડા દાણા નાખીને પ્રગટાવવાથી ઘરમાં અન્નની કમી નથી રહેતી અને આશીર્વાદ બની રહે છે. હળદર. હળદરને શુભ અને પવિત્ર માનવામાં આવે છે. દીવામાં હળદર નાખીને પ્રગટાવવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ઘી. ઘી શુદ્ધ અને પવિત્ર માનવામાં આવે છે. ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તલનું તેલ. તલનું તેલ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. દીવામાં તલનું તેલ નાખીને પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. આ વસ્તુઓને દીવામાં મૂકીને પ્રગટાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પરંતુ ધ્યાનમાં રાખો કે દીવો હંમેશા સ્વચ્છ અને સુઘડ જગ્યાએ પ્રગટાવવો જોઈએ. અન્ય કેટલીક મહત્વપૂર્ણ બાબતો. દીવો હંમેશા સાંજે જ પ્રગટાવવો જોઈએ. ઘરના મુખ્ય દ્વાર પર અથવા પૂજા રૂમમાં દીવો પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવતી વખતે ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. દીવાને ક્યારેય અડ્યા વિના ન છોડવો જોઈએ. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.